નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
શામળાજી પોલીસે ઈંડા ટ્રેના સામાનની આડમાં રૂપિયા ચુમ્માળીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો વિદેશી દારૂ ઝડપ્યો. અરવલ્લી જિલ્લાના શામળાજી પોલીસે અણસોલ ચેકપોસ્ટ નજીક truck number U P four four B T one three two એટમાંથી ઈંડા પેકિંગની કાગળની ટ્રેના સામાનની આડમાં છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. આ કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર કેડી ડિંડોર તથા police sub inspector G R ચૌધરીના નેતૃત્વમાં હાથ ધરાઈ હતી. ટ્રક ચાલક ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, રહે પાડી, રાજસ્થાનને ઝડપીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ છે. આ કામગીરી નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા તથા નાયબ પોલીસ અધિક્ષક આર ડી ડાભીના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી.